और लुखे लोगों, तुम लोग ने मेरे को एक बार धमकी दिया था कि तुम्हारा ऑफिस बंद करवा देंगे। 2025 में 500 ऑफिस खोल के बताऊंगा। हट, गांड धोने के पैसे नहीं है, सिकंदर लोढ़ा का मुकाबला करने चले, हट।
मतलब पता नहीं आदमी कैसे कैसे पैसे जोड़ रहा।
गरीबों की
हज उमरे के लिए, किस चीज़ के लिए।
सिकंदर भाई, याद है हमने खाना खाते हुए हमने आपसे क्या कहा था कि
હેલો ગુજરાતી ભાઈઓ, બધા કેમ છો? આજે એક વાતની સચ્ચાઈ. અત્યારે હિંમતનગરમાં, પાણપુર પાટિયા, લાલપુર, સાબરકાંઠાના બીજા ગામડાઓમાં સિકંદર લોઢા, સિકંદર લોઢા ચાલી રહ્યું છે. તો સિકંદર લોઢા એની સચ્ચાઈ શું છે? સિકંદર લોઢા મારો સગો ભાઈ છે, પણ એને મારી સાથે જે વર્તન કર્યું એ ખરેખર આપણે દુશ્મન સાથે પણ કરતા વિચારીએ એવું વર્તન કર્યું. વર્તનમાં સિકંદર લોઢાની એક ગર્લફ્રેન્ડ છે, જે અમારા ઓફિસમાં કામ કરતી હતી, અત્યારે પણ કરે છે. વાત એમ છે કે સિકંદર લોઢાની એક ગર્લફ્રેન્ડ છે, લગભગ આસપાસના બધા ગામડાઓમાં લગભગ બધાને ખબર છે. એ ગર્લફ્રેન્ડને અને સિકંદર લોઢાને હું નડતરરૂપ થતો હતો તે માટે સિકંદરે એવી ચાલ ચલ્યો કે અગર એ મને ઇન્ડિયામાં ફસાવે તો હું કોઈ બી રીતે સેટિંગ કરીને કે કોઈ બી કાયદાની રીતે પાછો આવી જતો. પરંતુ સિકંદર સ્પેશિયલી એક દિવસ માટે રશિયા ગયો. રશિયાના અંદર એની બરાબર પ્લાનિંગ કરી અને રશિયા જેલના અંદર મને ફસાવવા માટે એને પ્લાનિંગ કરીને મોકલ્યો. તમે લોકો યુટ્યુબમાં કે ઇન્ટરનેટ પર સર્ચ કરજો, દુનિયાના અંદર બધાથી ખતરનાકમાં ખતરનાક જેલ રશિયામાં છે. જો માણસ એકવાર એ જેલમાં ગયો તો એ જિંદગી સુધી પાછો આવવાની કોઈ શક્યતા નથી, એવી જેલ રશિયામાં છે. તમે ઇન્ટરનેટ પર જોઈ શકો છો. પછી સિકંદર એક દિવસમાં પાછો આવ્યો અને મારી વિઝા એપ્લાય કરી નાખી. મને તો ખ્યાલ બી નહોતો કે મારે રશિયા જવાનું છે, કોઈ વાતચીત બી નથી મારે રશિયા જવાનું હતું. અને મને એને ટુરિસ્ટ વિઝા પર મોકલ્યો અને મને એકલાને મોકલ્યો. મને એવું કહ્યું કે લોકો આવવાના છે, ત્યાં એમને ઉતારવાના છે, ત્યાં કયો માણસ લેવા આવવાનો છે, એ બધાને કોન્ટેક્ટ કરવાનો છે, એ બધી વાત કરીને મને એકદમ અચાનકમાં મોકલ્યો. પરંતુ ખુદાએ મને અક્કલ આપી છે.
અને હું લગભગ 8 કે 10 દેશોમાં ફરીને આવ્યો છું. આજ સુધી મને કોઈ તકલીફ પડી નથી. રશિયા મને મોકલ્યો તો મને હોટલનું બુકિંગ નહોતું આપ્યું. તડપાઈ તડપાઈને મને હોટલનું બુકિંગ મોકલ્યું અને ત્યાં મારે 13 દિવસ રોકાવાનું હતું, પણ એને હોટલનું બુકિંગ 3 દિવસ જનું કર્યું. અને જ્યારે મારે ઘરેથી નીકળવાનું હતું ત્યારે સિકંદર નવલપુર ભાગી ગયો હતો, સમાનને બંને. હું રશિયા એરપોર્ટ પર ગયો તો ત્યાં હું ફસાઈ ગયો હતો અને મને ડિટેન્શન રૂમમાં મૂક્યો હતો. ત્યાં કોઈ ઓક્સિજન નહોતું, કોઈ કોન્ટેક્ટ નહોતું, કોઈ ઇન્ટરનેટ નહોતું, ન ખાવાનું, કોઈ જાતનું કોઈ મને ત્યાં વ્યવસ્થા નથી. એવા જગ્યાએ હું ફસાયો હતો. આ બધી સિકંદરને ખબર હતી કે હું ત્યાં જઈશ તો મને આવું આવું થશે, પરંતુ મારું કિસ્મત કે હું લગભગ ત્યાં કમસે કમ 10થી 12 કલાક રહ્યો અને કેવી રીતે પાછો આવ્યો એ મારું કિસ્મત છે ને મારા ખુદાએ મને સાથ આપ્યો કે મારી જિંદગી હજી બચવાની છે. પછી મેં ત્યાંથી પાછો આવ્યો ત્યારે મેં ઓફિસરને પૂછ્યું હતું કે મારે પાછું રશિયામાં એન્ટર થવું હોય તો કેટલા ટાઈમ પછી અવાય, કેમ કે ડિપોર્ટ થયા પછી દરેક કન્ટ્રીનો અલગ અલગ રૂલ્સ હોય છે કે કોઈ કન્ટ્રીમાં તમે 3 મહિના સુધી ના જઈ શકો, કોઈ કન્ટ્રીના અંદર તમે 6 મહિના સુધી ના જઈ શકો, કોઈ કન્ટ્રીના અંદર તમે 5 વર્ષ સુધી ના જઈ શકો. તે ઓફિસરે મને એવું કહ્યું કે 6 મહિના સુધી તમે પાછા આવી ના શકો અને આ વિઝા પર તમે પાછા આવશો તો તમને અહીંયા પનિશમેન્ટ લાગશે, એટલે કે જેલ બી થાય અને પૈસા બી લાગે. પરંતુ સિકંદરે મને એવું કીધું કે તું દુબઈ આવી જજે અને દુબઈમાં મારો એરપોર્ટ મેનેજર ઓળખાણવાળો છે તો તને એરપોર્ટના બહાર કાઢી લેશે. પણ મેં મારી ચાલાકી વાપરી, મારી હોશિયારી વાપરી. દુબઈ આવીને મારી પાસે દુબઈની વિઝા હતી તે મેં દુબઈમાં એન્ટર થઈ ગયો. દુબઈમાં એન્ટર થયા પછી સિકંદરે પાછી મારી ટિકિટ બનાવી દીધી દુબઈથી રશિયાની, અને એ મારી જે જૂની વિઝા હતી એ વિઝા પર જ. હાલાકી એક વિઝા પર તમે 2 વખત ટ્રાવેલિંગ ના કરી શકો, તમારી મલ્ટિપલ વિઝા હોય તો તમે ટ્રાવેલિંગ કરી શકો, પણ મારી વિઝા જે હતી એ સિંગલ વિઝા હતી. તો સિકંદરે મને એ જ વિઝા પર ફરીથી ટ્રાવેલિંગ કરવાનું કીધું. તો અગર જો હું અબુધાબી એરપોર્ટથી નીકળી જતો અને રશિયા એરપોર્ટ પર ઉતરતો તો હું પકડાઈ જતો, તો મારી હાલત ખરાબ થઈ જતી અને જીવનમાં હું દેખાવા ના મળતો, એવો એનો પ્લાનિંગ હતો. આ બધું એને ખબર હતું, છતાં પણ એને મારી સાથે આવું વર્તન કેમ કર્યું? કેમ કે એની ગર્લફ્રેન્ડ, એના ગર્લફ્રેન્ડ, છતાં પણ એને મારી સાથે આવું વર્તન કેમ કર્યું? કેમ કે એની ગર્લફ્રેન્ડ, એના ગર્લફ્રેન્ડના જે કુટુંબવાળા છે બધાને હું નડું છું અને હું સચ્ચાઈ પર છું, હું કોઈને કંઈ ના દઉં, એટલા માટે એના પ્લાનિંગ કર્યો હતો. અને બીજા નંબરમાં પ્લાનિંગનું કાવતરું એવું હતું કે સિકંદરે રશિયાના નામ પર લોકો પાસેથી 3 કરોડ કે 2.5 કરોડ રૂપિયા લીધા છે, એટલે એ પૈસા સિકંદર, હસીબ, સમાન, હસીબના પરિવારવાળા આ બધા ભેગા થઈને વેચવા હતા.
અને હું રશિયા જાઉં અને રશિયા જઈને ફસાઈ જાઉં એટલે મારો કોઈ કોન્ટેક્ટ થવાનો નથી કે મને ત્યાં કોઈ બચાવવા આવવાનું નથી. એટલે લોકો આગળ એવી વાત મૂકવાની હતી કે સાદિક કે સોહિલભાઈ, મને મારું નામ સોહિલ બી છે અને સાદિક બી કહે છે, તો એ પૈસા લઈને નાહી ગયા છે. એટલે લોકોના વિચારોમાં આવી જતું કે ભાઈ હા, સાચી વાત હશે, સાદિક પૈસા લઈને નાહી ગયો હશે અને તમારો કોન્ટેક્ટ થવાનો નહોતો, આના પૈસા લોકોને ખાઈ જવાના હતા. આવો આમનો ખતરનાક પ્લાનિંગ હતો. એટલે હું બધાને રિક્વેસ્ટ કરું છું, હજુ તો હું કેટલા બી એ લોકોના કૌભાંડો બહાર લાવવાનો છું, મારી સાથે કેટલા લોકો મળેલા છે. હજુ હું વિનંતી કરું છું કે લાલપુરના માણસો, પાનપુરના માણસો, સાબરકાંઠાના માણસો, ગુજરાતના માણસો જે બી મારી સાથે જોડાવા માગતા હોય, કેમ કે સિકંદર લોઢાથી લગભગ લોકો હેરાન છે. ખોટી દાદાગીરી કરવાની, લોકોના ઓફિસ પર પૈસા લેવા આવે એટલે વિડીયોમાં બતાવવાનું કે પૈસા આપું છું, પછી પૈસા લઈને જાય એટલે રસ્તામાંથી પડાવી લેવાના, જૂઠા જૂઠા ડોક્યુમેન્ટ બનાવીને સબમિશન કરાવવાનો, આ બધા એ લોકોનો કાવતરો છે. હું આવતા ટાઈમમાં એક દિન એક દિન એક દિન કરીને બધા વિડીયો મૂકીશ. અને આ વખતે હું પાક્કી નિયત કરી છે કે મને ફાંસી મળી જાય તો ચાલશે, પણ આ માણસને હું એક્સપોઝ કરી, કેમ કે આ માણસે મારો સગો ભાઈ છે, પણ આજે મારો ભાઈ નથી. કેમ કે આપણે આવું વર્તન દુશ્મન સાથે બી ના કરીએ. મને ફાંસી મળશે તો ચાલશે, મને આજીવન કેદ થશે તો ચાલશે, પણ આ માણસને હું એક્સપોઝ કરીશ. આ માણસને હું દુનિયાના અંદર અને બધી પબ્લિકના અંદર જાહેર કરીશ કે આના કાવતરા આવા છે. કેમ કે એને છેલ્લા 15 વર્ષથી મારી આવી હાલત કરી છે. હું મથીને મારા હાથ પગ પર ઊભો થઉં ને એનું કાવતરું આવી જાય, ખોટા લોકોને પોલીસોથી ડરાવવાના, લોકોને ધમકાવવાના, આવું બધું એનું કામ છે. અને 2 વર્ષના અંદર એની પાસે એક વિઝા આવી નથી કે એક માણસને એને બહાર મોકલ્યો નથી. આ તમે જુઓ, આ ન્યૂઝપેપરના અંદર લખેલું છે કે 85,000 લોકોને એને વિઝા આપી કામ અપાયું, પણ 85,000 લોકોને છોડો, 8 લોકોને પણ જો વ્યવસ્થિત રીતે નોકરી મળી હોય એવા એની પાસે હોય તો મને તમે બતાવો, તમે તપાસ કરો. અને એને મને રશિયા મોકલ્યો તો 7 તારીખે, 7 ઓગસ્ટે, અને હું 21 ઓગસ્ટે ઇન્ડિયામાં પાછો આવી ગયો. કેવી રીતે આવ્યો છું એ મારું મન જોણે છે, બરાબર છે. તે પોતાના ભાઈ સાથે આવું કરી શકે છે તો લોકો સાથે શું ના થઈ શકે? કેટલા લોકો પોતાના ઘરેણાં વેચ્યા છે, કોઈ લોકોએ ઘર વેચ્યો છે, એવા લોકોના પૈસા એની પાસે છે. એ જ્યારે એપ્લિકેશન માટે માણસો આવે છે ત્યારે એમ કહે છે કે મેં 2 મહિનામાં તમને મોકલી દઈશ, પણ એ 6-6 મહિના સુધી મોકલતા નથી. અને જે પાછા લેવા આવે એમના પૈસા કાપવાના, એમની સાથે દાદાગીરી કરવાની ને માણસને પાછો મોકલવાનો. આવા લોકો બી મારી સાથે જોડાય. લક્ઝમબર્ગ જે લોકોના વિઝા લગાયા હતા એ બધાના ડુપ્લિકેટ ડોક્યુમેન્ટના હિસાબથી બધાના વિઝાઓ રિજેક્ટ થયા છે. એ લોકો બી મારી સાથે જોડાય. આ માણસ જે એનું ખોટું કામ છે, મોટી ગાડી લાવી દેવી એનાથી મોટું નહીં થઈ જવાતું. એના માટે મહેનત કરવી છે, મહેનત કરવી પડે છે, પસીનો પાડવો પડે છે અને પછી મોટું થવાય છે. લોકોના પૈસાથી તો બધા કરી શકે, પોતાની જાતથી મહેનત કરીને કરો તો ખબર પડે. આ 2 વર્ષના અંદર લક્ઝમબર્ગની એક વિઝા આવી નથી. જે બી વિઝાઓ આવેલી છે એ બીજાની છે અને એમને લગાવી છે કસ્ટમરને ખેંચવા માટે. 2 વર્ષના અંદર કોઈ બી કન્ટ્રીના અંદર કોઈ માણસ ગયો નથી વર્ક વિઝા માટે. ટુરિસ્ટ વિઝામાં તો લોકો ગયેલા હશે, બાકી વર્ક વિઝામાં કોઈ માણસ કોઈ જગ્યાએ ગયો નથી. અને જ્યાં મોકલે છે ત્યાં આ લોકોનું ખોટું કામ છે. આ લોકો શું કહેવાય, આપણે બેંકના સ્ટેટમેન્ટ બી જુઠ્ઠા બનાવે છે, સ્ટેટમેન્ટમાં જુઠ્ઠા સિક્કા મારે છે, સ્ટેટમેન્ટમાં જુઠ્ઠી સહીઓ કરે છે. આ બી એટીએસ સુધી અને ગુજરાત સરકાર સુધી આ વાત પહોંચે અને મારો વિડીયો વધારેમાં વધારે વાયરલ થાય એવી હું વિનંતી કરું છું. અને આ વિડીયો જોયા પછી અગર હું ગાયબ થઈ જાઉં, હું કિડનેપ થઈ જાઉં, હું દુનિયાથી ખોવાઈ જાઉં, તો એમાં જવાબદાર આ જે લોકોના મેં નામ લીધા, સિકંદર, હસીબ, હસીબના પરિવારવાળા, સમાન, આ લોકોનો સાથ હશે તો મને ગાયબ કરશે. કેમ કે આ લોકો બહુ ડેન્જર લોકો છે. પણ એમની સાથે જે બાઉન્સર છે એમનો હું કોઈ વિરોધ કરતો નથી. એમ.